બનાસકાંઠાના ડીસામાં ટ્રક અને બાઇક ચાલક વચ્ચે મારામારી થઈ. ઝેરડા ગામ નજીક અકસ્માત બાદ આ બબાલ થઈ હતી. બાઇક ચાલકે મિત્રોને બોલાવી ટ્રક ચાલક પર હુમલો કર્યો. મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ટ્રક ચાલકે ડીસા તાલુકા પોલીસ મથકે હાલ તો સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. તો જ પ્રકારે આ ઘટના સામે આવી. ટ્રક ચાલકે હાલ તો આ સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ કરી છે. ઝેરડા ગામે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટ્રક અને બાઇક ચાલક વચ્ચે બબાલ થઈ હતી. બાઇક ચાલકે પોતાના મિત્રોને બોલાવીને ટ્રક ચાલકને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, બનાસકાંઠાના ડીસામાં ટ્રક અને બાઇક ચાલક વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે, શું વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે મારામારીની ઘટના છે તે ઝેરડા પાસે આવેલી એક ખાનગી હોટલ પરની ઘટના છે. જ્યારે ટ્રક ચાલક ડીસાથી ઝેરડા તરફ જઈ રહ્યો હતો ત્યારે પાછળથી એક બાઇક સવાર આવ્યો હતો અને તે દરમિયાન જ્યારે ટ્રક ચાલકે બ્રેક મારી હતી અને પાછળથી બાઇક સવારને થોડું નુકસાન થયું હતું, પરંતુ ઉશ્કેરેલા બાઇક ચાલકે ટ્રક ચાલકનો પીછો કર્યો હતો અને ઝેરડા પાસે આવેલી ખાનગી હોટલ પાસે પહોંચ્યો હતો અને તે દરમિયાન તેના અન્ય મિત્રોને બોલાવ્યા હતા અને તમામ જે મિત્રો આવી અને ત્યાં ભેગા થઈ અને ટ્રક ચાલક જ્યાં હોટલ પર ચા નાસ્તો કરવા બેઠો હતો ત્યાં તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. આ બાબત સમગ્ર જે ઘટના હતી મારામારીની તે સીસીટીવીમાં પણ કેદ થઈ છે. બનાવના પગલે તાલુકા પોલીસ મથકે જે ટ્રક ડ્રાઈવર હતો તે પહોંચ્યો હતો અને સમગ્ર ઘટનાની વિગતવાર જાણ કરી હતી, જેથી આ જે તમામ જે હુમલા કરનાર લોકો છે તેમાંથી બે જણની અટકાયત પણ કરી દેવામાં આવી છે અને બીજા અન્ય જે લોકો હતા તે તે તમામ લોકો છે તે જેગોલ ગામના હોવાનું અત્યારે તો સામે આવી રહ્યું છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.